તો મિત્રો, આવી ગયા દ્વારકા અમે. તો જોઈ લ્યો મંદિર અને આ ગોમતી ઘાટ જોઈ લ્યો. તો મળીએ દર્શન કરીને તમને. તો બન્યા રહ્યો અમારા વ્લોગમાં. તો જો મિત્રો, આવી ગયા છીએ દરિયા. એવડો વિશાળ દરિયો. મિત્રો, જમી લીધું અને બહાર આવી ગયા. તો અહીંયા આવ્યા હતા અમે જમવા, ખબર નહીં, લગભગ રામદેવપીરનું મંદિર છે, તો અહીંયા અમે જમવા આવ્યા હતા. અત્યારે જમીને બહાર ઊભા. હવે આગળ શું કરીએ હવે જોઈ, બન્યા રહો મારા વ્લોગમાં. મળીએ. હેલો મિત્રો, તો વાગી ગયા છે 6, અમે નીકળી ગયા છીએ દ્વારકાની બહાર. દ્વારકાના ધજાના દર્શન કરીને પછી જઈશું બેટ દ્વારકા. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. મળીએ આગળ, બાય. તો મિત્રો, આવી ગયા મંદિરે પાછા. અને ગોમતી ઘાટ તો હાવ ખાલી જ છે અત્યારે, થોડું થોડું જ પાણી છે. તમે જોઈએ લે. હવે મળીએ પાછા હવે આગળ, બન્યા રહેજો અમારા વ્લોગમાં. આવજો. તો મિત્રો, આવી ગયા ગોમતી ઘાટમાં, જોઈ લ્યો. આ તાર ખાલી છે, માણા બધા દીવા કુંડ કરે ને હું આ ડૂબી જતા હમણાં રહી ગયો. જો બાજુ મોજું આવે, જો આમાં દેખાય તો બતાડું, લગભગ તો નહીં જ દેખાય. હાલો, ઓ બાજુ જોઈશ તો વળી બતાડીશ. અત્યારે તો આમ આગળ જઈ હવે.
હા હા કે હા હા હા. અત્યારે તો થઈ ગયું ખાલી. એમ કે 10 વાગે આવશે બે. 10 વાગે લગી તો અહીંયા રહેવાનું નથી આપણે. તો જોઈએ જોઈએ રાખો તમ તાર બતાડતો જો. વાદળા થઈ ગયા હતા. લે. ઓલા ભાઈ તો કે મમ્મી, દ્વારકા આવી ગયો. અમે ઊભા જો. હું તો અહીંયા બહાર ઊભો, એ બધા અંદર ને છીએ. મને તો લાગે બીક, મેં તો હાથ પગ ધોઈ લીધા અહીંયા ગણે. હું તો નથી ગયો. બાકી મોજું જોવાની બહુ મજા આવે. અંદર કલાક ને કલાક કાંઈ ઊભા જ રહી, જોયા જ રાખી, જોયા જ રાખી. હવે જોઈ લ્યો બધે. જાજુ પાણી નથી, ઓછું છે. તો મળીએ આગળ. હવે હજી જવાનું બેટ દ્વારકા, તો હજી જોતા રહીજો વ્લોગ અમારો. મિત્રો, અહીંયા દેખાય છે મંદિર, બહુ જ મસ્ત દેખાય જો. દર્શન કરી લેજો પાછા. તો જોઈ લ્યો, બધા ઉપર ઉપર છે. અહીંથી વહી ગઈ, કેમ કે ઓછું ઓછું પાણી છે. જો જાય, જો જો ઓલા બેન પડ્યા જો. આગળ બન્યા રહીજો વ્લોગમાં હવે, કેમ કે પેલા થઈ ગયું હતું સ્ટોરેજ બંધ અને વ્લોગ આમ કરવાનું ભૂલી ગયો હતો, એટલે સ્ટોરેજ થઈ ગયું હતું ફૂલ. તો આગળ મળીએ હવે, તો બન્યા રહો અમારા વ્લોગમાં. તો પેલા મિત્રો, આવી ગયા રૂક્ષ્મણી મંદિર. તો તમે જોઈ લ્યો રૂક્ષ્મણી મંદિર, દર્શન કરી લેજો બધા. તો મળીએ હવે આગળ, જે નમૂનો આવશે એ બતાડતો જઈશ. તો મળીએ આગળ. તો મિત્ર, જોઈ લ્યો, આવી ગયા રૂક્ષ્મણી મંદિર ને પગે લાગીને આવી ગયા બહાર. તો જો તરાવવાનું અને આ છે સનરાઈઝ.
તો મળીએ આગળ હવે. ઓકે, ચલો.